Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર તાલીમાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગમાંથી હું ડૉક્ટર હિના રાવલ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે બીએડના દ્વિતીય વર્ષના અભ્યાસક્રમમાં પેપર કોડ ઈએસ બસો બે, જેનું નામ છે માપન અને મૂલ્યાંકન, જેમાં વિભાગ બે, એકમ છ, ઓળખયાદી અને સામાજિકતા મિતિ, આ એકમના વિષય વસ્તુ વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, અભ્યાસની શરૂઆત કરતા પહેલાં આજે આપણે જે મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે તેના વિશે જરા પરિચય મેળવી લઈએ કે સૌપ્રથમ તો આપણે આજના વ્યાખ્યાનમાં ઓળખ યાદીનો અર્થ, ઓળખ યાદીની રચના કેવી રીતે કરવી, ઓળખ યાદીનો માપન અને મૂલ્યાંકનના સાધન તરીકે તેનો ઉપયોગ શું છે, તેની મર્યાદાઓ શું છે, તેમજ ઓળખ યાદીને અસરકારક રીતે ઉપયોગ માટેના સૂચનો કયા છે, ઓળખ યાદીના લક્ષણો તેમજ સામાજિકતા મિતિના અર્થ સુધીના જે મુદ્દાઓ છે એનો આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે મૂલ્યાંકનના જે વિવિધ સાધનો છે કે ક્રમ માપદંડ, અવલોકન, પ્રસંગ નોંધ, ઓળખ યાદી, આ ઘણા બધા જે સાધનો છે એમાં જેમ ક્રમ માપદંડનું મૂલ્ય વધારે ઊંચું હતું તેવી રીતે જ ઓળખ યાદીનું પણ મૂલ્ય ઊંચું છે. હવે ઓળખ યાદીની વાત કરીએ તો ઓળખ યાદી દ્વારા વિદ્યાર્થીની અંદર કોઈ પણ જે લક્ષણ છે કે કોઈ ગુણ છે એ ગુણનું પ્રમાણ કેટલું છે એનું આપણે મૂલ્યાંકન કરી શકીએ છીએ. ક્રમ માપદંડ જેટલું પ્રામાણિક અને સર્વાંગીણ રીતે જે પ્રમાણભૂત સાધન છે એટલા પ્રમાણમાં ઓળખ યાદીનું મૂલ્ય નથી, પરંતુ જ્યારે કોઈ પણ વિદ્યાર્થીના કોઈ પણ લક્ષણને કેન્દ્રમાં રાખીને તેનું મૂલ્યાંકન કરવામાં આવે ત્યારે ઓળખ યાદી સાધનનો ખૂબ જ ઉપયોગ થાય છે. એટલે આપણે એવું કહી શકીએ કે વ્યક્તિના જે વ્યક્તિત્વ લક્ષણો છે એને જાણવા માટે ઓળખ યાદી ઉપયોગમાં આવે છે. બીજું કે ઓળખ યાદીનો એક બીજો પણ ઉપયોગ છે કે બીજી રીતે પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ કે કોઈ એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિનું મૂલ્યાંકન કરવું, કે ઓળખ યાદી એ અન્ય વ્યક્તિઓ દ્વારા મૂલ્યાંકનના સાધન તરીકે પણ તેનો ઉપયોગ થાય છે.
અને આ જે છે એ ઓળખ યાદીનો વધુ સારો ઉપયોગ એ સ્વકીય એટલે વિદ્યાર્થી કે વ્યક્તિ પોતાનું મૂલ્યાંકન પણ કરી શકે છે અને પરકીય એટલે કે બીજા દ્વારા પણ મૂલ્યાંકન કરાવી શકે છે. હવે વિદ્યાર્થીઓનું કોઈ પણ લક્ષણ હોય એ લક્ષણનું મૂલ્યાંકન કરવાનો સૌથી સરળ ઉપાય જો હોય તો છે ઓળખ યાદી, કે જેની અંદર મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ કે કોઈ પણ વિદ્યાર્થીના વ્યક્તિત્વના જે વિવિધ ઘટકો છે કે લક્ષણો છે એનું માપન કરવા માટે આપણે ઓળખ યાદીનો ઉપયોગ કરીએ છીએ. તો સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો તમે સમજી ગયા હશો કે વ્યક્તિના વિવિધ ઘટક કે લક્ષણોનું માપન કરવા માટે આપણે ઓળખ યાદી સાધનનો ઉપયોગ કરીએ છીએ. હવે ઓળખ યાદી જે છે એ સાધનના ઘણા બધા અર્થ છે અને ઘણા બધા મનોવૈજ્ઞાનિકોએ એનો અર્થ કે એની વ્યાખ્યા આપવાનો પ્રયત્ન કર્યો છે. તો એમાંથી એક આપણે રેબર કે જેમણે કહ્યું છે કે ઓળખ યાદી એ ક્રમ માપદંડ જેવું જ સાધન છે જે લક્ષણો અથવા વિશેષતાઓની એવી સૂચિ પર આધારિત છે કે જેમાં નિર્ણાયક એવા જે લક્ષણો છે કે કોઈ વિશેષતા છે એ વિશેષતાઓ પર ચિહ્ન લગાવવામાં આવે છે અથવા તો તેનું ક્રમાંકન કરવામાં આવે છે અને તે વ્યક્તિને લાગુ પડે છે. માહિતી મેળવવાની આ જે પ્રયુક્તિ છે એ ખૂબ જ સાદી અને સરળ છે. તેમજ અભ્યાસ હેઠળની સમસ્યાના સંદર્ભમાં સંશોધક એ કેટલીક બાબતોની યાદી તૈયાર કરે છે કે જે પણ વ્યક્તિત્વ લક્ષણ કે ઘટકનું માપન કરવાનું હોય તો એને લગતી કેટલીક યાદી તૈયાર કરે છે. પછી એ લક્ષણની વિદ્યાર્થીની અંદર હાજરી છે કે નથી, તેની અનિવાર્યતા છે કે નથી એ નક્કી કરવા માટે કેટલાક ચિહ્નો આપવામાં આવે છે. સાચું કે ખોટું અથવા તો હા કે ના, કે માત્ર આવી રીતે કોઈ ચિહ્ન દ્વારા વિદ્યાર્થી એનો જવાબ આપે છે અને વિદ્યાર્થીની અંદર એ લક્ષણ છે કે નહીં એનું માપન કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે ઓળખ યાદીની રચના. હવે ઓળખ યાદીની રચના કેવી રીતે કરવી? તો સૌ પ્રથમ તો જે બાબતનું મૂલ્યાંકન કરવાનું હોય એને લગતા જે લક્ષણો હોય એની એક યાદી બનાવી લેવી જોઈએ. હવે આ લક્ષણોની જે યાદી છે એ મૂલ્યાંકન પત્રકમાં ઊભી હરોળમાં મૂકવામાં આવે છે અને ઉપરની આડી હરોળમાં વિદ્યાર્થીનું નામ કે એનો નંબર, જો શાળામાં વિદ્યાર્થી ભણતો હોય તો એનો રોલ નંબર પણ લખી શકાય. હવે લક્ષણોની યાદીમાંથી જે લક્ષણ વિદ્યાર્થીમાં હાજર હોય તેના ખાનામાં એનું નિશાન કરવામાં આવે છે અને આ નિશાનીનો સરવાળો કરી તેના પરથી વિદ્યાર્થીની અંદર કોઈ પણ ઘટક એ કેટલા પ્રમાણમાં છે એને નક્કી કરતું પૂર્ણ નિર્ણિત ધોરણ મુજબ પરીક્ષાર્થીને ગુણ આપવામાં આવે છે. અહીં આપણે એક ઉદાહરણ લઈએ કે કોઈ વિદ્યાર્થીની નિયમિતતાની બાબતમાં એનું આપણે વ્યક્તિત્વ ઘટક તપાસવું હોય તો અહીં આપણે ખાલી ઉદાહરણ રીતે જો લઈએ છીએ કે શાળાનું નામ છે આણંદ હાઈસ્કૂલ અને એના જે શિક્ષક છે એમનું નામ છે ધીરુભાઈ પટેલ. હવે કોઈ પણ વિદ્યાર્થી છે એક્સ વાય ઝેડ, તો એના આપણે નિયમિતતાને લગતું જે લક્ષણ છે એને આપણે ઓળખ યાદી મુજબ જાણવું હોય, એનું પ્રમાણ જાણવું હોય તો આપણે આ રીતે યાદી બનાવી શકીએ કે જો અહીં તમે જોશો કે વર્ગમાં નિયમિત હાજરી, તો અહીં સાચાના નિશાન કરેલા છે. ત્યારબાદ પ્રયોગશાળામાં નિયમિતતાની હાજરી, તો અહીં પણ સાચા અને કેટલીક જગ્યાઓમાં ખાલી રાખવામાં આવ્યું છે. ત્યારબાદ લાઇબ્રેરીમાં નિયમિતતા, ગૃહ કાર્યમાં નિયમિતતા, રમતગમતમાં નિયમિતતા, સવારમાં ઉઠ સવારમાં ઉઠવામાં નિયમિતતા અને નિશાળેથી જ્યારે ઘરે પાછો જાય છે ત્યારની નિયમિતતા. તો આવી રીતે એક નિયમિતતાનું જે ઘટક છે, જે લક્ષણ છે, એને અલગ અલગ કક્ષાએ તેની નિયમિતતા કેટલા પ્રમાણમાં છે એનું અહીં એક યાદી બનાવેલી છે અને તેના આધારે વિદ્યાર્થીની અંદર નિયમિતતાનું પ્રમાણ કેટલું છે એ આપણે નક્કી કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ કે ઓળખ યાદીની ઉપયોગિતા, કે સૌપ્રથમ તો આપણે જોયું કે વ્યક્તિના લક્ષણો, વ્યક્તિત્વ લક્ષણો કે ઘટકોનું મૂલ્યાંકન કરે છે. એટલે આનાથી એક ફાયદો એ થાય કે વિદ્યાર્થીની અંદર કોઈ પણ વ્યક્તિત્વનું જે લક્ષણ છે એ કેટલા પ્રમાણમાં રહ્યું છે અને એ લક્ષણની હયાતી છે કે નહીં તે આપણે જાણી શકીએ છીએ. ત્યારબાદ લક્ષણોની માહિતી, તો વિવિધ જે વિવિધ પ્રકારના લક્ષણો હોય છે એના વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. પરકીય મૂલ્યાંકન થઈ શકે, એટલે મેં તમને અગાઉ પણ કહ્યું કે ઓળખ યાદી દ્વારા બીજા શું વિચારે છે એનું પણ પરકીય એટલે કે બીજા શું વિચારે છે એમની પસંદગી, એમના વ્યક્તિત્વ લક્ષણોનું પણ મૂલ્યાંકન થાય છે. ત્યારબાદ આત્મમૂલ્યાંકનનું સાધન, કે વ્યક્તિ પોતાનું મૂલ્યાંકન કરી શકે છે. તરત જ પરિણામની જાણ, કે ઓળખ યાદી દ્વારા જવાબો હા કે ના અથવા તો કોઈ પણ ચિહ્નમાં આપવાના હોય છે. પરિણામે તેનું જે મૂલ્યાંકન છે, પરિણામ છે એ તરત જ આપણે મેળવી શકીએ છીએ. વિદ્યાર્થી ક્યાં છે તેની જાણ થાય છે કે મૂલ્યાંકન દરમિયાન વિદ્યાર્થીની અંદર કોઈ પણ ઘટક કેટલા પ્રમાણમાં રહેલો છે તેની પણ જાણ થાય છે. ત્યારબાદ ઉપચારલક્ષી કાર્ય, કે જ્યારે ઓળખ યાદી દ્વારા કોઈ ઘટકનું મૂલ્યાંકન થાય છે અને ખ્યાલ આવે છે કે કોઈ બાળક વધારે પડતું શરમાળ પ્રકૃતિનો છે, તો એનું પ્રમાણ કેટલું છે એ જાણીને શિક્ષક કે તેના પરિવારના લોકો એના જે વર્તનમાં ફેરફાર કરવા માટે કેટલાક ઉપચારાત્મક પગલાં પણ લઈ શકે છે. સમયની બચત, કે ખૂબ જ ઓછા સમયમાં આ મૂલ્યાંકન થઈ શકે છે, એટલે જેના પર મૂલ્યાંકન કરવાનું હોય એની પાસેથી આપણે ઓછો સમયમાં સારું એવું કામ લઈ શકીએ છીએ. ત્યારબાદ સમય અને શ્રમની બચત, કે માત્ર ચિહ્નોમાં કે પછી હા કે ના જેવા શબ્દોમાં જવાબ આપવાનો હોય છે, માટે ઓછા સમયમાં ઘણું બધું કાર્ય થઈ શકે છે. હવે સિક્કાની બે બાજુ હોય છે તેવી રીતે ઓળખ યાદીની કેટલીક મર્યાદાઓ પણ છે કે સૌપ્રથમ તો માત્ર નિશાની જ કરવામાં આવે છે, સાચાની કે ખોટાની કે પછી હા કે નાની. હવે જ્યારે નિશાની જ કરવામાં આવે છે ત્યારે કોઈ પણ વ્યક્તિની અંદરની જે લાગણીઓ છે એને વધારે પડતો વ્યક્ત કરવાનો જે અવકાશ પ્રાપ્ત થવો જોઈએ તે નથી થતો. ત્યારબાદ પ્રમાણિત સાધન નથી, કે વ્યક્તિ કોઈ પણ લક્ષણનું મૂલ્યાંકન કરવા માટે પોતાની યાદી તૈયાર કરે છે અને એ યાદી મુજબનું જ લક્ષણ એ સમય પ્રમાણે બદલાશે નહીં એની કોઈ પ્રમાણિકતા નથી, કારણ કે એમાં ફેરફાર થવાની ખૂબ જ શક્યતા રહેલી છે. હવે અનુકૂલન કે વ્યક્તિત્વ વિશે ભાગ્યે જ મૂલ્યાંકન, ક્યારેક પરિણામ ગેરમાર્ગે લઈ જવાની પણ શક્યતા રહેલી છે. કે કેટલીક વાર એવું બને કે આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે આપણું પોતાનું સ્વમૂલ્યાંકન કરીએ છીએ ત્યારે ખૂબ જ ઓછા લોકો એવા હોય છે જે તટસ્થતાથી મૂલ્યાંકન કરતા હોય છે. મોટાભાગે વ્યક્તિ પોતાના વિશે સારું સારું લખવા માટે જ એનું મન વિચારતું હોય છે. પરિણામે તે જે પણ પસંદગીના જે ચિહ્નો છે એ મૂકશે એ પોતાની પસંદગીના પોતાને ગમતા મૂકશે, પરિણામે ચોક્કસ મૂલ્યાંકન થઈ શકતું નથી. ત્યારબાદ બધી જ જે પરિસ્થિતિઓ છે એ બધી જ પરિસ્થિતિમાં આનો ઉપયોગ કરવો એ શક્ય નથી અને કેટલીક વાર ઘણી બધી સંખ્યામાં વિદ્યાર્થીઓનું જ્યારે આ પ્રકારનું મૂલ્યાંકન કરવાનું હોય ત્યારે ખૂબ જ તકલીફ પડે છે. હવે ઓળખ યાદીના અસરકારક ઉપયોગ માટેના કેટલાક સૂચનો છે કે જ્યારે આપણે વિદ્યાર્થીઓની કોઈ પણ વ્યક્તિત્વ ઘટકનું મૂલ્યાંકન કરવાનું હોય ત્યારે ઓળખ યાદીની રચના કરીએ છીએ ત્યારે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ કે સૌથી પહેલાં તો ઓળખ યાદીની અંદર જે સૂચનાઓ હોય છે, જેમ કે નામ, ધોરણ, ઓળખ યાદીમાં જે ઘટકનું માપન કરવાનું હોય એનું ચોક્કસ ઉદ્દેશ્ય, તો એ જે સૂચનાઓ છે એ સ્પષ્ટ હોવી જોઈએ.
ત્યારબાદ નિશાની માટે ચોક્કસ પ્રમાણસરની જગ્યા રાખવી જોઈએ. એક કરતાં વધુ પરીક્ષકો જો મૂલ્યાંકન કરે તો પણ તે વધુ યોગ્ય બને. મૂલ્યાંકન કરનાર એ તે વિષયનો ખૂબ જ અનુભવી હોવો જોઈએ. ગુણભારની સ્પષ્ટતા હોવી જોઈએ. ઓળખ યાદીની જે વિગતો છે એ તાર્કિક ક્રમમાં ગોઠવાયેલી હોવી જોઈએ. ઓળખ યાદીના જે તમામ વિગતો છે એ અભ્યાસ સાથે સુસંગત હોવી જોઈએ. ઓળખ યાદી તૈયાર કર્યા પછી નિષ્ણાંત કે અભ્યાસના વિષય સાથે સંકળાયેલા નિષ્ણાંતો પાસે ચકાસણી પણ કરાવવી જોઈએ. હવે ઓળખ યાદીના કેટલાક લક્ષણો છે એ આપણે જોઈએ કે સૌ પ્રથમ તો સ્વકીય મૂલ્યાંકન, કે પોતાનું મૂલ્યાંકન કરી શકે તેવી ઓળખ યાદી હોવી જોઈએ. ત્યારબાદ બીજું છે પરકીય મૂલ્યાંકન, કે બીજાનું મૂલ્યાંકન કરી શકે તે મુજબની. અવલોકન સાધન, અવલોકનના સાધન હોવા જોઈએ. તેની અંદર કેટલાક પ્રશ્નોનો સમાવેશ થવો જોઈએ, ચિહ્નો કરવા કે નિશાની કરવી જોઈએ અને જે પણ લક્ષણનું માપન કરવાનું છે એ લક્ષણો હોવા જોઈએ. તો આ આપણે જોયું ઓળખ યાદી વિશે. હવે આપણે સામાજિકતા મિતિ એટલે શું, તો મૂલ્યાંકનનું આ એક બીજું સાધન છે, એના વિશે આપણે જોઈએ કે વિદ્યાર્થીઓનો બૌદ્ધિક વિકાસ માપવા ઘણી બધી આપણે કસોટીઓ જોઈએ છીએ અને તેમ તેમનો સામાજિક વિકાસ માપવાની પણ ઘણી બધી કસોટીઓ હોય છે. તેમાંની એક છે સામાજિકતા મિતિ. સામાજિકતા મિતિ વિશે વાત કરીએ, જેકબ એલ મોરેનોએ ઓગણીસો ચોત્રીસમાં વિદ્યાર્થીઓની સામાજિકતા માપવા માટેની સામાજિકતા મિતિ નામની પ્રયુક્તિ પ્રસિદ્ધ કરી હતી અને આ પ્રયુક્તિ પ્રસિદ્ધ થઈ ત્યારથી આજ સુધીમાં ઘણા બધા ક્ષેત્રમાં ઘણા બધા સંશોધન થયા છે. સામાજિકતા માપવાની જે પણ રીતો અમલમાં આવી છે તેણે સામાજિકતા મિતિમાં સૌથી વધુ ધ્યાન ખેંચ્યું છે કે વર્ગ એક જૂથ છે અને આ જૂથ એ નાના નાના જૂથમાં વિભાજિત થયેલો જોવા મળે છે. હવે આ જે વર્ગ છે એ એક જૂથનું અવલોકન કરીએ તો જણાશે કે કેટલાક વર્ગમાં લોકપ્રિયતા વધારે છે. કે તાલીમાર્થી મિત્રો, આપણે જ્યારે બીએડના અભ્યાસક્રમ થકી શિક્ષક તરીકે જોડાવાના હોઈએ ત્યારે શિક્ષક તરીકે આપણે વર્ગખંડમાં જોઈએ છીએ કે પચાસથી સાઠ વિદ્યાર્થીઓનો વર્ગખંડ હોય, જેમાં અલગ અલગ પ્રકારની પ્રકૃતિ ધરાવતા વિદ્યાર્થીઓ હોય છે. કેટલાક ખૂબ જ મિલનસાર હોય છે, કેટલાક ક્લાસરૂમમાં ખૂબ જ અતડા રહેતા હોય છે. ત્યારે આવા વિદ્યાર્થીઓની અંદર કયા વિદ્યાર્થીમાં સામાજિકતા મિતિ કે સામાજિક વિકાસ ખૂબ જ ઉત્તમ છે એનું માપન આના દ્વારા થઈ શકે છે.
તો સામાજિકતા મિતિનો અર્થ જોઈએ કે સામાજિકતાનો અભ્યાસ એ જૂથના સામાજિક માળખાને આલેખતું સંવેદનશીલ સાધન છે. એન્ડો અને વિલીએ કહ્યું છે કે સામાજિકતા મિતિ એક રેખાચિત્ર છે, જેમાં કેટલાક ચિહ્નો અંગે કોઈ સામાજિક જૂથમાં વ્યક્તિઓ દ્વારા કે સામાજિક સ્વીકૃતિ કે ત્યાગનું પ્રદર્શિત કરવા માટે તે પ્રયુક્ત થાય છે. તો સામાજિકતા મિતિનો અભ્યાસ વર્ગ એ એક જૂથના પરસ્પરના અભિપ્રાયો દર્શાવીને સામાજિક સંબંધોનું માપન કરે છે. એટલે કોઈ એક વ્યક્તિ હોય, એકબીજા સાથે કયા પ્રકારના સંબંધો ધરાવે છે એના આધારે તેનું સામાજિકતા મિતિનું માપન થાય છે અને જે સમગ્ર વર્ગના જે વિદ્યાર્થીઓ છે એના આધારે તે નક્કી થાય છે. સામાજિકતા મિતિની વ્યાખ્યા જોઈએ તો ઓસ્ટ્રિયા મનોવૈજ્ઞાનિક જે એલ મોરેનોએ સામાજિકતા મિતિની ટેકનિકના અન્વેષક હતા અને પ્રથમ વિશ્વયુદ્ધ વખતે બેઘર થયેલ વ્યક્તિઓના કેમ્પમાં તેમના સામાજિક અનુકૂલનનો અભ્યાસ કરવા માટે તેઓએ સર્વપ્રથમ આનો ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ અમેરિકાની શાળામાં વૈજ્ઞાનિક ઢબે વિદ્યાર્થીઓના જૂથ પર સંશોધન કરવા માટે આ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો આ રીતે સામાજિકતા મિતિની વ્યાખ્યા આપણે જોઈ. હવે આપણે ઓળખયાદી અને સામાજિકતા મિતિનો આજના વ્યાખ્યાનમાં આપણે પરિચય પ્રાપ્ત કર્યો. સામાજિકતા મિતિ વિશે વધુ પરિચય આપણે હવે પછીના વ્યાખ્યાનમાં મેળવીશું. આ એકમના ઓળખયાદી વિશેના જે આપણે અભ્યાસક્રમનો અભ્યાસ કર્યો એના વિશેના કેટલાક સ્વાધ્યાયના પ્રશ્નો આપણે જોઈએ કે સૌ પ્રથમ છે ઓળખયાદી એટલે શું? બીજો પ્રશ્ન છે ઓળખયાદીની ઉપયોગિતા જણાવો. ત્રીજો પ્રશ્ન છે ઓળખયાદીની બે મર્યાદા જણાવો અને ચોથો પ્રશ્ન છે સામાજિકતા મિતિ આલેખનો અર્થ જણાવો. તો મિત્રો, આજના વ્યાખ્યાનમાં આપણે ઓળખયાદી વિશેનો અભ્યાસ કર્યો. હવે પછીના વ્યાખ્યાનમાં આપણે સૌ ફરી આ જ એકમના આ જ મુદ્દાને આગળ વધારીશું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।